તો ગુજરાતમાં પ્રથમવાર બંદીવાનો માટે ખાસ સ્માર્ટ શાળા સુરત લાજપોર સેન્ટ્રલ જેલમાં શરૂ કરવામાં આવ્યું છે. આ સ્માર્ટ સ્કૂલ બેરેકની અંદર બનાવવામાં આવી છે. આ સ્માર્ટ સ્કૂલમાં બેસીને બંદીવાનો ધોરણ 10 અને 12 સહિત ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશન પરીક્ષા માટેની તૈયારીઓ કરશે. આશરે 130થી પણ વધુ બંદીવાન આ સ્માર્ટ ક્લાસમાં બેસીને ડિજિટલ બોર્ડ પર અત્યાધુનિક ટેકનોલોજી થકી પરીક્ષાની તૈયારીઓ કરશે. અનેક પ્રકારના ગુનાઓમાં સામેલ અને જેલવાસ ભોગવી રહેલ બંદીવાનો જ્યારે સજા પૂર્ણ કરી જેલથી નીકળે ત્યારે તેઓ રોજગાર મેળવી શકે અને સમાજમાં ફરીથી એક આદર્શ નાગરિક બનીને જીવન વિતાવી શકે. આ માટે સુરત લાજપોર સેન્ટ્રલ જેલ તંત્ર દ્વારા પ્રયત્નો કરવામાં આવે છે. આ જ પ્રયાસ હેઠળ સુરત લાજપોર સેન્ટ્રલ જેલ ખાતે ખાસ સ્માર્ટ ક્લાસ બનાવવામાં આવે છે. અગાઉ જેલની અંદર સજા ભોગવી રહેલ બંદીવાનો કોઈક પણ પરીક્ષા માટે બેરેક અંદર બેસીને ભણતા હતા. તેમને એક સારું વળતર વાતાવરણ મળી શકે અને આ વાતાવરણ થકી અભ્યાસમાં રુચિ આવે, આ હેતુથી આખા સ્માર્ટ ક્લાસ શરૂ કરવામાં આવે છે. સૌથી અગત્યની વાત તો એ છે કે ગુજરાતની કોઈ પણ જેલની અંદર આ પ્રકારનો સ્માર્ટ ક્લાસ આજ દિવસ સુધી નથી. આ ક્લાસ બંદીવાનો માટે છે. આ શાળાઓનું ઉદ્ઘાટન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરવામાં આવ્યું છે. શાળા નજીક લાઇબ્રેરી પણ છે. શાળામાં અત્યાધુનિક સ્માર્ટ બોર્ડ છે, જેની અંદર વિડીયો અને ઓડિયો બંદીવાનો સહેલિયાથી પણ અભ્યાસક્રમોને સમજી શકશે.
આજે સુરત શહેરની લાજપોર જેલ ખાતે બંદીવાન ભાઈ બહેનો માટે એક સ્માર્ટ ક્લાસરૂમનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ગત વર્ષે લાજપોર જેલમાં બોર્ડના રિઝલ્ટમાં માત્ર એક જ બંદીવાન ભાઈને સફળતા ના મળી શકી, તે સિવાયના સૌ બંદીવાન ભાઈઓ 10મા અને 12મા ધોરણમાં પાસ થવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. એલએન્ડટી દ્વારા ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈના પ્રયાસથી આ ક્લાસરૂમ અહીંયા આપવામાં આવી છે. આ ક્લાસરૂમ થકી આવનારા દિવસોમાં આ બંદીવાન ભાઈઓના જીવનમાં બદલાવ આવે તે માટે બંદીવાન ભાઈઓ જેમણે ભૂતકાળમાં શિક્ષક તરીકે કામગીરી કરી હોય તે લોકો દ્વારા આ લોકોને ભણતર આપવામાં આવે છે, જેને બારખડી ના આવડતી હોય એવા બી 50થી 60 વર્ષની ઉંમરના બી બંદીવાનોને ભણતર આપવાનું કાર્ય જેલમાં થઈ રહ્યું છે. હું જેલ સ્ટાફને, અધિક્ષકને અને એમના ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જેલમાં જે પ્રકારે છેલ્લા 2 વર્ષમાં એક અમૂલ પરિવર્તન આવ્યું છે, એ પરિવર્તનમાં ખાસ કરીને જેલ સ્ટાફના પગાર વધારવાનું હોય કે જેલના બંદીવાનોનું ડેલી વેજીસ વધારવાનું હોય, એ લોકોનું ભોજનની અંદર જે બદલાવ કરવાનો હોય કે એમના પરિવાર જે આવતા જતા હોય તે લોકો માટે વ્યવસ્થાની વાત હોય, કે જે બંદીવાન ભાઈઓ જે સરકારના નિયમો તોડવાનો પ્રયાસ કરતા હોય એ લોકો પર કડકાઈની વાત હોય, આ બધા જ પ્રયાસો જેલ વિભાગ દ્વારા કરવામાં આવ્યા છે. અને આપ સૌ લોકો આજે જે પ્રકારે હીરાની ફેક્ટરી અહીંયા જોઈ, આ બંદીવાનોની આક્રોશના કારણે, તેમની ભૂલના કારણે, તેમના દ્વારા થયેલા ગુનાઓના કારણે, એમના કૃત્યના કારણે એમનો આખું પરિવાર જે તકલીફ ભોગવે છે એ તકલીફ એમના પરિવારને ના ભોગવવી પડે તે માટે આ બંદીવાનો દ્વારા તેમની જે કોઈ આવડત હોય એ આવડત પ્રમાણે કામગીરી આપવામાં આવતી હોય છે. આપ જે બંદીવાનો દ્વારા જે સ્ટોન એટલે કે પથ્થર જેવા દેખાતા સ્ટોનોને ઘસીને હીરા જેવી ચમક અને હીરાની ચમક આ બંદીવાનો દ્વારા જે ઘસાયેલા હીરા હોય તેને દુનિયા સુધી પહોંચાડવાની કામગીરી એ લાજપોર જેલમાં વ્યવસ્થા કરવામાં આવી છે. આ 96 કારીગરો દ્વારા મહિનામાં 24થી 26 હજાર હીરાઓને પોલિશ કરવામાં આવે છે અને આ પોલિશ હીરા દુનિયાના રાજા, રાણી, સામાન્ય વ્યક્તિ, મોટા બિઝનેસમેન કોણ પોતાના દાગીનામાં જડાઈને પહેરે છે તેનો કોઈને અંદાજો નથી. આ બંદીવાનોની જે સાચી તાકાત છે તે અપનાવવા માટેનો બી આજે એક અપીલ કરવામાં આવી છે.
આજ રોજ લાજપોર સેન્ટ્રલ જેલ સુરત ખાતે માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ દ્વારા લાજપોર સેન્ટ્રલ જેલ ખાતેના મહાત્મા ગાંધી વિદ્યાલયનું મોડર્ન ક્લાસરૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ મોડર્ન ક્લાસરૂમમાં ધોરણ 10થી લઈ ધોરણ 12, ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશનના અલગ અલગ કોર્સિસ ચલાવવામાં આવે છે અને તેના માધ્યમથી બંદીવાનોને શિક્ષણ આપવામાં આવે છે. આ ઉપરાંત સર્ટિફિકેટ કોર્સિસ પણ આપણે ચલાવીએ છીએ અને ટોટલ કુલ મિલાવીને લગભગ 125 જેટલા બંદીવાનો છે કે જેમને અમે શિક્ષણ અત્યારે આપી રહ્યા છે. એમાં જે અનપઢ લોકો છે એમને પણ અમે શિક્ષણ આપી રહ્યા છીએ.
આ શિક્ષણ આપવામાં બહારથી કોઈ ટીચરો આવે છે?
નહીં, અત્યારે અમારા તમામ બંદીવાનો દ્વારા જ શિક્ષણ આપવામાં આવે છે. જે અંદર જે ઘણા બંદીવાનો એવા હોય છે જે શિક્ષણના વ્યવસાય સાથે સંકળાયેલા હોય અને એમને જે આ પ્રવૃત્તિ સોંપવામાં આવે છે, એ લોકો ઉત્સાહ.